ગૃહમંત્રી amit shah આજે ગુજરાતની મુલાકાતે છે, ત્યારે અમદાવાદમાં કાલુપુર સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેશે. amit shah કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં પ્રાર્થના કરશે. શિક્ષાપત્રી ગ્રંથની 200મી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ધાર્મિક સમારોહ આ નિમિત્તે પર્વ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા કાર્યક્રમમાં લાખો ભક્તો પણ ઉપસ્થિત રહેશે. ગૃહમંત્રી amit shah આજે ગુજરાત આવશે, અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેશે. amit shah Swaminarayan મંદિરમાં પ્રાર્થના કરશે. શિક્ષાપત્રી ગ્રંથની 200મી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ધાર્મિક સમારોહ યોજાયો છે. amit shah આજે ગુજરાતના પ્રવાસે ત્યારે કાલુપુર ખાતે આવેલું સ્વામિનારાયણ મંદિરમાં પ્રાર્થના કરશે અને જે શિક્ષાપત્રીના વર્ષગાંઠ નિમિત્તે ધાર્મિક સમારોહ યોજાવાનો છે. આ નિમિત્તે amit shah ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ ખાતે આવેલું સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રીના વર્ષગાંઠ નિમિત્તે કાર્યક્રમમાં હાજરી આપવાના છે. આ ધાર્મિક ભવ્ય સમારોહ જે પર્વ ગ્રાઉન્ડ ખાતે યોજાવાનું છે, જેમાં લાખો ભક્તો હાજર રહે તેવી સંભાવના પણ વ્યક્ત કરાઈ છે. અને amit shah સ્વામિનારાયણ મંદિરમાં પ્રાર્થના કરશે. ગુજરાત અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેવાના છે ગૃહમંત્રી amit shah. ત્યારે શિક્ષાપત્રીના જ વર્ષગાંઠ નિમિત્તે, ગ્રંથની 200મી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ધાર્મિક સમારોહ યોજાવાનો છે અને એ નિમિત્તે અનેક ભક્તો પણ હાજર રહેવાના છે. amit shah ગુજરાતના પ્રવાસે છે, સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરશે, પ્રાર્થના કરશે અને શિક્ષાપત્રીની વર્ષગાંઠ નિમિત્તે ધાર્મિક સમારોહમાં સહભાગી થવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ગુજરાતના પ્રવાસે છે, ત્યારે કાલુપુર ખાતે આવેલું સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રીની વર્ષગાંઠ નિમિત્તે ધાર્મિક સમારોહમાં હાજરી આપવા જઈ રહ્યા છે. amit shah આજે ગુજરાતના પ્રવાસે છે, અમદાવાદ પધારવાના છે, ત્યારે શિક્ષાપત્રીના 200 વર્ષગાંઠ પૂર્ણ થવા પર, આ ગ્રંથના 200 વર્ષ પૂર્ણ થવા પર ભવ્ય ધાર્મિક સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. amit shah સ્વામિનારાયણ મંદિરમાં પ્રાર્થના કરશે. શિક્ષાપત્રી ગ્રંથની 200મી વર્ષગાંઠ નિમિત્તે ધાર્મિક મહોત્સવ યોજાવાનો છે. નિમિત્તે સહભાગી થવા માટે amit shah અમદાવાદ કાલુપુર મંદિરે પહોંચવાના છે.
વધુ માહિતી માટે અમારા સંવાદદાતા મૈત્રી વ્યાસ લાઈવ જોડાઈ ગયા છે. જી મૈત્રી, amit shah છે એ ગુજરાતના પ્રવાસે છે, કાલુપુર સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લેશે, ત્યારે સમગ્ર દિવસભરનો કેન્દ્રીય ગૃહમંત્રીનો શું કાર્યક્રમ રહેવાનો છે, શું રૂપરેખા છે?
જી બિલકુલ પ્રિયલ, કેન્દ્રીય ગૃહમંત્રી આજ amit shah આજે અમદાવાદની મુલાકાતે છે. અમદાવાદમાં જે કાલુપુર મંદિર આવેલું છે, સ્વામિનારાયણ મંદિર છે, તેમાં ખાસ આજે સ્વામિનારાયણનો જે સામૈયોનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં તેઓ મુલાકાત લેવાના છે અને તેમાં તેઓ ખાસ હાજરી આપવામાં આ માટે આવવાના છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં દેશભરમાંથી જે હરિભક્તો છે તે આવવાના છે અને આમાં કેન્દ્રીય ગૃહમંત્રી પણ હાજરી આપવાના છે. ખાસ આ કાર્યક્રમ માટે કેન્દ્રીય ગૃહમંત્રી આજે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. 27 તારીખે એટલે કે આજના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી પોતાના વતન ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આ મુલાકાત દરમિયાન તેઓ અમદાવાદના ઐતિહાસિક કાલુપુર સ્વામિનારાયણ મંદિરની ખાસ મુલાકાત લેવાના છે અને દર્શન કરવાના છે.
જી મૈત્રી, જે કાર્યક્રમ છે, ધાર્મિક સમારોહ છે, કેટલા વાગે શરૂ થશે ને એ કઈ રીતે એ આખા કાર્યક્રમની રૂપરેખા છે?
જી બિલકુલ પ્રિયલ, વાત કરવામાં આવે તો ખાસ કરીને જે સમયોનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં જે શિક્ષાપત્રી ગ્રંથની જે 200મી વાર્ષિક જે વર્ષગાંઠ છે તેના માટે ખાસ કરીને amit shah આવવાના છે અને આ ધાર્મિક સમારોહમાં તેઓ હાજરી આપવાના છે અને જે પ્રાર્થના સભા કરવામાં આવશે ત્યારબાદ આ જે સમયોનો કાર્યક્રમ કરવામાં આવશે અને શિક્ષાપત્રી જે ગ્રંથ છે તેની 200મી વર્ષગાંઠ ઉજવવામાં આવી રહી છે અને તેના કાર્યક્રમમાં તેઓ આજે હાજરી આપવાના છે.
જી મૈત્રી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો અમદાવાદમાં amit shah પહોંચવાના છે અને શિક્ષાપત્રી ગ્રંથની 200મી વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય ધાર્મિક સમારોહ યોજાવાનો છે, ત્યારે ગ્રાઉન્ડ ખાતે આ યોજાનારા કાર્યક્રમમાં લાખો ભક્તો ઉપસ્થિત રહેશે એવી પણ સંભાવના છે. ત્યારે જે ધર્મ ગ્રંથ છે, શિક્ષાપત્રી નામનો ગ્રંથ છે, એ 200 વર્ષગાંઠ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાશે. amit shah Kalupur Swaminarayan મંદિરમાં આવશે અને સહભાગી થવાના છે, મંદિરની મુલાકાત લેવાના છે.